પાલનપુર નગરપાલિકામાં યુદ્ધ અભ્યાસ અંતર્ગત સાયરન ડેમોન્સ્ટ્રેશન યોજાયું. નગરપાલિકા ચીફ ઓફિસર જીગર પટેલ દ્વારા યુદ્ધ સમયે વાગતા સાયરનની સમજ અપાઈ. સાયરન ડેમોન્સ્ટ્રેશન સમયે નગરજનો, પાલિકા કર્મચારીઓ, નગરસેવકો ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, પૂર્વ પોલીસ મથકના પીઆઈએ લોકોને સાયરન સ્થિતિ અંગે આપી સમજ.
સાહેબ, આજે ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે, શું કહેશો?
ઓપરેશન અભ્યાસ અંતર્ગત અ, સરકારશ્રીની સૂચના અન્વયે માન્ય કલેક્ટર સાહેબે જે ગઈકાલે મિટિંગ રાખી હતી અને તે અંતર્ગત જિલ્લામાં આજે જુદી જુદી જગ્યાએ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. મોક ડ્રીલ અંતર્ગત અ, જે સાયરનનું ડેમોન્સ્ટ્રેશન કરવા માટે અત્રે અ, પાલનપુર નગરપાલિકાના કમ્પાઉન્ડમાં નગરજનોને એકત્રિત કરી અને એર સ્ટ્રાઇક દરમિયાન અ, સાયરનનો અવાજ કેવો હોઈ શકે, એર સ્ટ્રાઇક પહેલાં અને એર સ્ટ્રાઇક પછી, તેની નગરજનોને સમજ આપવામાં આવેલી છે.
બ્લેકઆઉટનો કેવો સમય છે?
બ્લેકઆઉટનો સમય ગઈકાલે જે મિટિંગમાં અમને કલેક્ટર સાહેબે સૂચના આપી હતી તે મુજબ સાત પિસ્તાલીસથી આઠ પંદરનો છે અને તે દરમિયાન તમામ નગરજનોને અ, સંપૂર્ણ લાઇટો બંધ રાખવા માટે વિનંતી કરવામાં આવેલી છે.